નમસ્કાર મિત્રો, ભારે તબાહી મચાવ્યા બાદ સૌરાષ્ટ્ર ગુજરાત ઉપર ફરીથી મહેરબાન થવાના છે મેઘરાજા અને બંગાળની ખાડીની સિસ્ટમ ભારે વરસાદ લાવી રહી છે. ત્યારે આગામી બોતેર કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ આવનારા દિવસોના બોતેર કલાકની વાત. સૌથી પહેલાં વાત કરીશું આપણે તારીખ એક, અત્યારે રાતના આઠ વાગ્યા સમયે તાજા હવામાન સમાચાર મુજબ ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી જોવા મળી રહી છે. ત્યારે આગામી બાર કલાક બાદ વાતાવરણ જોઈએ તો બે તારીખ સપ્ટેમ્બર અને બપોરના અગિયારથી બાર વાગ્યાની આસપાસ છે એ વડોદરા સાથે સાથે સુરત વિસ્તારમાં, આ ઉપરાંત રાજપીપળા, ભરૂચ, વ્યારા સાથે સાથે ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં, આ ઉપરાંત ધોળકા, અમદાવાદ, નડિયાદ તેમજ વિરમગામ, મહેસાણા, હિંમતનગર સાથે સાથે પાલનપુર, ખેડ બ્રહ્મા, ઈડર વિસ્તારમાં છે એ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રમાં છે એ ફક્ત છૂટાછવાયા ઝાપટા છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે બે તારીખ સાંજનું હવામાન સમાચાર જોઈએ તો તમે જોઈ શકો છો ભાવનગરના વિસ્તારમાં સારો એવો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ભાવનગર તેમજ તેની આસપાસના વિસ્તારોમાં ભાવનગર, સોનગઢ, સિહોર વિસ્તારમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. આ ઉપરાંત પાલીતાણા સાથે સાથે તળાજા વિસ્તાર, આ ઉપરાંત મહુવા તેમજ રાજુલા, કુંડલા તેમજ ધારી, વિસાવદર, જુનાગઢના વિસ્તારોમાં, અમરેલીમાં, બાબરામાં, ગઢડામાં, બોટાદમાં, બરવાડામાં સાથે સાથે રાણપુર, ધંધુકામાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ સેન્ટરોમાં આવતીકાલે સાંજના સમયે સારો એવો વરસાદ, ગાજવીજવાળો, ભયંકર ગાજવીજવાળો વરસાદ, જેમાં પણ મહેસાણા અને હિંમતનગર તેમજ સાથે સાથે ધોળકા, નડિયાદ અને વડોદરા, રાજપીપળા આસપાસના વિસ્તારોમાં સારો એવો ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારે મહત્ત્વની વાત કરવાની છે તારીખ ત્રણ સપ્ટેમ્બરની. ત્રણ સપ્ટેમ્બર દરમિયાન સુરત વિસ્તારમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે. સુરતવાસીઓ થઈ જાજો સાવધાન, ભારે વરસાદ આવી રહ્યો છે. ખાસ કરીને સુરત, વલસાડ, વ્યારા તેમજ સાથે સાથે ભરૂચ, આમોદ, રાજપીપળા, અંકલેશ્વર, વડોદરા, ખંભાત, નડિયા, ગોધરા, આ ઉપરાંત લુણાવાડા, દાહોદ, અમદાવાદ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલી તેમજ સાથે સાથે મહુવા, આ ઉપરાંત ઉના તેમજ જુનાગઢ, ગોંડલ, રાજકોટ, આ ઉપરાંત જામનગર, ભાણવડ સાથે સાથે ખંભાળિયા તેમજ ચોટીલા, આ ઉપરાંત વાત કરીએ તો લાલપુર, કાલાવડ, ઉપલેટા, કુતિયાણા, જેતપુર, ગોંડલ વિસ્તારમાં તમામ સેન્ટરમાં સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છે એ જોવા મળશે, જેમાં અતિ ભયંકર કડાકા ભડાકા સાથે ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. આ ઉપરાંત કચ્છમાં પણ જેમાં કચ્છના ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, આ ઉપરાંત ભચાઉ, આદિપુર, ભુજ, રાપર વિસ્તાર, ખાવડા, નલિયા, લખપત વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. ત્રણ તારીખ બાદ પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે હવામાન ચાર્ટ જોતા, જે બાબતે અમે આવનારા દિવસોમાં આપની સમક્ષ એ વિડીયો રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલનો વિડીયો છે એ દરેક ગ્રુપમાં શેર કરી દેજો, મિત્રોને થઈ જાજો સાવધાન. ફરીથી આવી રહી છે બંગાળની ખાડીની મજબૂત વરસાદી સિસ્ટમ. જોતા રહેજો અમારી ચેનલ પર વિડીયો. આભાર.